સોશિયલ મીડિયામાં હથિયાર સાથે ફોટા વાયરલ કરનાર એક શખ્સને SOGએ ઝડપી પાડ્યો છે. સુરેન્દ્રનગર SOG પોલીસને હથિયાર સાથે ધજાળા વિસ્તારમાં આવેલ નવા ગામના બે શખ્સોને પકડવામાં સફળતા મળી છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના નવા ગામ વિસ્તારમાંથી સોશિયલ મીડિયામાં હથિયારના ફેસબુક પર ફોટા અપલોડ કરનાર એક શખ્સને SOG પોલીસે ઝડપી પાડી આર્મ્સ એક્ટ કલમ મુજબ ધજાળા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર SOG પોલીસે બાતમીના આધારે ફેસબુક પર હથિયારના અપલોડ કરનાર વિક્રમભાઈ રવજીભાઈ બાવળિયા તથા હથિયાર પરવાનેદાર રવજીભાઈ રામસંગભાઈ બાવળિયાને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં રોકાયેલા S O G P I B H Singarkhiya, P S I N A Rayma, head constable Amarbha Gadhvi, police constable Munnabhai Rathod તથા અશ્વિનભાઈ વાઘેલા સહિતના સ્ટાફને સફળતા મળી હતી. Story report by Jaysinhbhai Sarola, Sayla. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં maa_ashapura_newsના માધ્યમથી આપ જોઈ શકશો.